મારું માનવું એવું છે કે જે લોકો વૃક્ષોને ફૂલ છોડને પ્રેમ કરતા હોય એ લોકો હંમેશા માયાળુ અને કુદરત પ્રેમી હોય છે, દયાળુ હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. સામાન્ય રીતે એવું કહી શકાય કે ફૂલ છાડના વ્યવસાયમાં શું, પરંતુ આપણે વાત કરવી છે, આજે ભાવનગર આવી પહોંચ્યા છીએ ગાર્ડન નર્સરીની ખાતે. આમ તો સૌથી કહી શકાય કે ભાવનગરમાં જૂનું નામ હરજીભાઈ બારૈયા ગાર્ડન સેન્ટરવાળા, પરંતુ આજે એમની બીજી પેઢી વિક્રમભાઈ બારૈયા પણ આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. ખાસ કરીને જ્યારે ડિસેમ્બર મહિનો આવતો હોય છે ત્યારે ફૂલછોડનું એક વિશેષ પ્રદર્શન તેમના દ્વારા થતું હોય છે. કેવા પ્રકારનું આ પ્રદર્શન છે, શું વાત છે, આખી વાત જાણીશું વિક્રમભાઈ પાસે. વિક્રમભાઈ, ખાસ કરીને સામાન્ય લોકો એવું કે ફૂલછાડના વ્યવસાયમાં શું એમ, પણ આપ આ બીજી પેઢી સતત આ વ્યવસાય સાથે તો કઈ રીતે આગળ આવ્યો છો? આપ પપ્પા પણ આપ તમારા આ લાઈનમાં હતા.
બાગાયત છે એ બહુ મોટું ક્ષેત્ર છે એકચ્યુઅલી, અને ઇન્ટરનેશનલ લેવલનું એક ક્ષેત્ર છે અને વ્યવસાયિક રીતે પણ ખૂબ મોટું છે. અને આની અંદર આજે જ્યારે કોમ્પ્યુટરનો યુગ એટલો બધો થઈ ગયો છે, ફોન મોબાઈલ્સની અંદર આટલા બધા એપ્લિકેશન્સો, આટલી બધી સુવિધાઓ છે, જ્યારે પણ તેમ છતાંય બગીચાનો શોખ જરાય ઓછો નથી થયો. આખી દુનિયામાં જે ટોપ લેવલનો જે હોબી કહેવાય એ અત્યારે ગાર્ડન અને હોર્ટિકલ્ચર છે. અને આ ક્ષેત્રની અંદર વધુને વધુ લોકો, જે રીતે ધર્મની અંદર વધુને વધુ લોકો આવી રહ્યા છે, એવી જ રીતે કુદરત સાથે જોડાવા માટે, બાગાયત સાથે, ફૂલછોડ સાથે યંગસ્ટર્સ પણ ખૂબ મોટા પ્રમાણમાં આવી રહ્યા છે અને એ લોકોનો ટ્રેન્ડ પણ ફરી રહ્યો છે. સિઝન પ્રમાણે લોકો ઝાડની પસંદગી કરતા હોય છે. હવે અત્યારે આપણે વાત કરીએ કે આ શિયાળાની સિઝન છે, વિન્ટર સિઝન છે, એટલે એક એ ફ્લાવરની સિઝન કહેવાય છે. આની અંદર જે બધા ફૂલો જે તમને જોવા મળી રહ્યા છે એ એવા છે કે જે 4-6 મહિના સુધી ફૂલો આપે, પણ અઢળક ફૂલો આપે. એનો એક તમારા બગીચાનો એક ચાર્મ જુદો કરી દે, તમારા એક ઘરનું એક વાતાવરણ બદલી નાખે, તમારી મન અને તનનું એક આખું એક સુહાગ બનાવી દે, એ ટાઈપની ફૂલોની આ બધી સિઝન છે. એટલે થોડો ટાઈમ આ ફૂલો આપે, પણ આ ફૂલો તમારું ઘરનું વાતાવરણ ચોક્કસ બદલી નાખશે. એટલે સિઝન ફ્લાવર્સ તમારા ઘરમાં અચૂક લાવો, તેને માણો, તમારા બાળકો સાથે એને એન્જોય કરાવો અને સીડ્સમાંથી પણ બને, તૈયાર રોપાઓ પણ તમને નર્સરીમાંથી મળે. અને અમે ગાર્ડન સેન્ટર નર્સરી ઘોઘા સર્કલની અંદર અમારી પારંપરિક રીતે વર્ષોથી આ એક્ઝિબિશન અને ફૂલોનો આવી રીતે એક્ઝિબિશન કરીએ છીએ, જેમાં લોકોને બધી માહિતી પૂરી મળી શકે. વધારે વધારે લોકો આની અંદર ઇન્ટરેસ્ટ લે, આ ક્ષેત્ર સાથે જોડાય, વૃક્ષોને પ્રેમ કરે, ફૂલછોડને પ્રેમ કરે. અને જે લોકો, મારું માનવું એવું છે કે જે લોકો વૃક્ષોને ફૂલછોડને પ્રેમ કરતા હોય એ લોકો હંમેશા માયાળુ અને કુદરત પ્રેમી હોય છે, દયાળુ હોય છે. એ લોકો એની પરિસ્થિતિને સમજી શકે છે, એનામાં ખૂબ સમજણ શક્તિનું પ્રમાણ વધે છે આ ક્ષેત્ર સાથે જોડાઈને.
વિક્રમભાઈ, ખાસ કરીને નાતાલના દિવસો પણ હવે નજીક છે, 25-26 તારીખ લોકો ધામધૂમથી પ્રસંગો ઉજવતા હોય. ખાસ કરીને ક્રિસમસને લઈને પણ અનેક પ્રકારના ફૂલ છોડ ને એ બધું આવતું હોય છે, એ શું છે?
ફૂલો અને christmas આમ કહીએ તો એક વેસ્ટર્ન સિસ્ટમથી જોડાયેલા છે અને એ લોકો christmas ઉપર ફૂલોનું ખૂબ મોટું એ લોકોનું યોગદાન હોય છે અને એ લોકોનો રસ પણ હોય છે. અને આ સિઝન એક રજાઓનો સિઝન હોય છે, એવી રીતે ફોરેનમાં સિઝન ફ્લાવર્સ, christmas ઉપરના જે ફૂલો છે એને હોલિડે ફ્લાવર્સ પણ કહેવામાં આવે છે. તો લોકો વધારેમાં વધારે લોકો એના ઘરની અંદર આ સિઝન દરમિયાન, આ સમય દરમિયાન ફૂલો લાવતા હોય છે અને એનું આખું એક પ્રદર્શિત કરી અને એક આનંદ ઉલ્લાસનું એક ઘરમાં વાતાવરણ ઊભું થાય છે.
ખાસ કરીને જે પ્રકારે માનો કે અહીંથી લોકો નાના છોડને લઈ જતા હોય, પછી ઘરમાં એમણે મોટા કરવા હોય તો કેવા પ્રકારે માવજત રાખવી જોઈએ, કેવા પ્રકારનું ખાતરને બધું વાપરવું જોઈએ?
હવે ફૂલ છોડ અને વૃક્ષો છે એટલું બધું બહુ મેન્ટેનન્સવાળી વસ્તુ નથી ખરેખર, એ એક આપણો ભ્રમ છે. એને જરૂરિયાત મુજબનું પાણી મળે અને થોડું એને ફર્ટિલાઇઝેશન મળે તો એ ખૂબ સારી રીતે ઉગી શકે છે. ફૂલના જે ઝાડ હોય એને તડકાની જરૂર પડે છે, એટલે એ ટાઈપના પ્લાન્ટ્સને તમે તડકામાં રાખો. ઇન્ડોર પ્લાન્ટ્સ ઘણા બધા આવતા હોય જે તમારા બેઠક રૂમમાં રાખી શકો, તમે બેડરૂમમાં રાખી શકો, કિચનમાં અને બાથરૂમમાં પણ લોકો પ્લાન્ટ્સ રાખે છે અને એનાથી એ લોકોને ખૂબ પોઝિટિવ એનર્જી મળે છે. એ બધાને મેન્ટેનન્સની જરૂર નથી હોતી, કારણ કે તમે નર્સરીમાં જઈ અને તમે એ પ્રકારના પ્લાન્ટને સિલેક્ટ કરો જે તમારે જેવા લોકેશનમાં રાખવા હોય એવા વાતાવરણના પ્લાન્ટ્સ તમને મળી શકશે અને તમે એને રાખી શકશો.
કેટલા દિવસ સુધી આ ચાલશે?
અમારું જે આ ફૂલછોડ પ્રદર્શન અને એક્ઝિબિશન છે એ 31 ડિસેમ્બર સુધી ચાલશે અને એ પછી અમે 15 દિવસ સુધી આવા જ ઘટાડેલા ભાવથી ખૂબ જ અસંખ્ય વેરાયટીઓમાં ફૂલછોડ છે, તમે સિલેક્ટ પણ કરી શકો, બાળકો સાથે જોવા પણ પધારી શકો, તમારે કંઈ માહિતીની જરૂર હોય તો પણ તમને મળી શકશે. એ બધું લગભગ બીજા જાન્યુઆરી 15 તારીખ સુધી આ આખો મેળાવડો અને ફૂલનું એક્ઝિબિશન અમારે ત્યાં ચાલુ રહેશે.
દર્શક મિત્રો, આ હતા વિક્રમભાઈ. બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે અત્યારે વિન્ટરની સિઝન છે, ફૂલો અને અન્ય જે વૃક્ષો ઝાડવા છે એની માંગ વધી છે. ભાવનગરના લોકો માયાળુ, પ્રેમાળુ અને દયાળુ છે, કહી શકાય કે ફૂલ પ્રેમી છે અને એટલા માટે આ દિવસોમાં મોટી સંખ્યામાં અહીંયા મુલાકાત લેતા હોય છે, એક્ઝિબિશન જોતા હોય છે, ખરીદતા પણ હોય છે. સામાન્ય કહી શકાય એવા દરે અહીંયાથી ફૂલ છોડ મળતા હોય છે.